જૂનાગઢના ભેસાણમાં વાતાવરણમાં અચાનક પલટો, રાત્રિના ભારે પવન અને આજે બપોરના કમોસમી વરસાદ. જૂનાગઢના ભેસાણમાં અચાનક વાતાવરણમાં પલટો, રાત્રિના ભારે પવન અને આજે ભર બપોરે કમોસમી વરસાદ વરસ્યો. આ કાળઝાળ ગરમીમાં લોકો ઘર બહાર નીકળતા નથી ત્યારે વરસાદ થતાં ભારે ઉકળાટ જોવા મળ્યો હતો અને સાથે વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાનની શક્યતા જોવા મળી હતી. ભેસાણના રસ્તા ઉપર પાણી ફરી વળ્યા હતા, જેમાં ભારે ગરમીમાં થોડીવાર લોકોમાં ઠંડકની મોજ માણી હતી. રિપોર્ટર કાસમ હોથી, ભેસાણ, જૂનાગઢ.